રાતે અગિયાર વાગે છે ફોન કર્યો? હાલો,
kanubhai બોલ્યા?
શિયા kanubhai? ભાઈ ભાઈ નોમ રોંગ નંબર લાગ્યો યાર, હું kanubhai નથી.
kanubhai બોલ્યા કોણ બોલ્યું? એટલે એ વાત જા તમે જા દો. kanubhai બોલ્યા કોણ બોલ્યું?
યાર કીધું ને યાર, kanubhai હું નથી ઓળખતો એટલે નથી ઓળખતો.
એટલે kanubhai kanubhai ભાઈ તું ફોન આલ ને, તું બીજી વાત જા દે.
એટલે આઈ ગયા kanubhai પોણી, હું kanubhai નથી ઓળખતો.
એટલે kanubhai પેલા ફેશન દલાલી કરે
અને એ ભેસણ દલાલી kanubhai હું નહીં ઓળખતો. અમારા ગામમાં ત્રણ ભેસણ દલાલી છે, એક સગન મગન અને એક ચમન ચુસ્તી અને એક કાળુભા.
એ બધી મારે કોઈ જોણ કરી લેવું નહીં. તું kanubhai ફોન આલ.
એક કનુ ભેસણ દલાલી કોઈ હેડ નહીં અમારા ગામમાં.
તારા ગામમાં હોય કે ના તો kanubhai ફોન આલ ને, બીજી વાત જા દે. જે મારે પચીસો લઈ તારા જોડે બેઠો હોય ને,
એટલે કોઈ ભેવા કન્યા બેઠો નહીં. આ કેમ લા આમ કરે?
એટલે આ તું કેક ના કઈ કન્યા તને બધું શીખડાવે રહ્યો.
એટલે ભૈયા કન્યા નંબર નહીં અને શોખ ગમે તે ગામનો તમાકુ લેવા દે, મગજમાં છટકણા હતા ને કમી એને ભમાઈ.
હા મને ખબર હે, નંબર માં એડ કર્યો હશે. પચીસો લઈ ગયો હે ને, એ વાત જાદુ તું તારો કન્યા બેઠો કન્યા ફોન આલજી.
એટલે ભૈયા પચીસો રૂપિયા કન્યા લઈ ગયો, મને તો કન્યા ફોન કરજી, મેં લીધા પચીસો તારા.
એ વાત જાદુ તું તારો કન્યા બેઠો કન્યા ફોન આલજી. એટલે મારા પચીસો લઈ ગયો છે.
અને એ પચીસ લઈ ગયો, પાંચ હજાર લઈ ગયો, મારે કોને જોડવાનું? એ કન્યાને મને ઓળખતો, એના નંબર કન્યાનો નહીં, નંબર મારો છે. એ મારા કોઈને કનુ બનુ મને નહીં ઓળખતો. ફોન કાપી દે, શું કન્યા કન્યા કરે લેતો લેતો નહીં.
ઓહ તારી ફોન કાપી ને તમે ભાઈ ચાલો તાઈ પાવો ફોન લગાવો. પચીનો પચીસો નો સવાલ છે મારા.
એટલે હું kanubhai હુએ નહીં, kanubhai ઓળખતો નહીં યાર. તમે શું મગજ મારી કરો યાર, હું હાલ ઊંઝો હું.
પચીસો લઈ જાઉં, ફોન કાપે ના મેળાવે ને એ તું હાલ છે કે મારા પચીસો લેવાના.
એટલે ભૈયા પચીસો રૂપિયા કન્યા લઈ ગયો.
પચીસો રૂપિયા આલો, ખાલી પચીસો રૂપિયા કે મારા લાઇટ બિલ ભરવું. એટલે આ મેં એના પર દયા કરીને પચીસો રૂપિયા આલ્યા. મૂકું બાપડો મોણા હારો હાલી દે હે, પણ એ મને છે ખબર હતી કે આ બાર હે એટલો અંદર હે.
એટલે ભૈયા હું પચીસો રૂપિયા લેવાય નહીં આવ્યો, લાઇટ બિલ ભરવાય નહીં આવ્યો. મારે ઘર ઉપર પોસ સોલર સોલર પ્લેટ પડી છે, ખાટલા લેડી ખાટલા લેડી, મારે આવતું જ નહીં બિલ, હું ત્યાં ભરવા આવ્યો છું. એ તો વાત હતા કન્યા ફોન કર, મને કેમ ફોન કર?
પણ એ મુક મારા કોઈને તો kanubhai નો ફોન આલ, એ તાર જોડે બેઠો જો.
મને ચેમ ફોન કરે? કન્યા કર ને, એ મૂકો એનો તું કન્યા ફોન કર.
એટલે તારી તો કાલે વાત. હવે બાર વાગી ગયા હે એટલે મારે જવાનું હે પાંચસો કિલોમીટર શેટું, તો મારે થોડું કામ હે, હવે તારી કાલે વાત છે.
આ મારું પાંચસો પાટણ, હા.